સોનગઢ ખાતે કેવાયસી અપડેટની સુવિધામાં વધારો. સોનગઢ મામલતદાર કચેરીમાં આધાર અપડેટ અને કેવાયસીની કામગીરીમાં વધારો કરાયો. વાલીઓ અને વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં લઈ 1 ઓક્ટોબરથી અપોઇન્ટમેન્ટ પદ્ધતિ શરૂ કરવામાં આવશે. વધુમાં સોનગઢ મામલતદારશ્રીએ જણાવ્યું કે ઈ કેવાયસી વિના પણ વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે, જેથી વાલી અને વિદ્યાર્થીઓને ગભરાવાની કોઈ જ જરૂર નથી. જે અંગેની સંપૂર્ણ માહિતી મીડિયા સમક્ષ આપી, સાથે અફવાઓથી ભમરાવાની જરૂર નથી તેવા સંદેશા લાભાર્થી અને વિદ્યાર્થી સહિત પ્રજાને મામલતદારશ્રીએ સમજાવવાનો પ્રયાસ કર્યો.
અત્રેના તાલુકામાં 20 જેટલી આધાર કીટ કાર્યરત છે, જેમાં સીએસસી કેન્દ્ર ખાતે તેમજ ગ્રામ પંચાયત ખાતે પણ કીટો કાર્યરત છે, જેમાંની અમુક કીટો ટેકનિકલ અને વહીવટી કારણોસર બંધ છે, જેને શરૂ કરવા માટે સંબંધિત વિભાગને તાત્કાલિક શરૂ કરવા માટે જાણ કરવામાં આવેલ છે. અત્રેની મામલતદાર કચેરી સોનગઢ ખાતે આધારની કામગીરી ચાલુ છે, તેમજ અરજદારશ્રીઓને વારંવાર ધક્કા ન ખાવા પડે તેના માટે 1 ઓક્ટોબર 2024થી એપોઇન્ટમેન્ટ સિસ્ટમ અપનાવેલ છે, જે માટે અરજદારે કઈ તારીખે આવવું તેની અગાઉથી તેઓને જાણ થશે. અત્રેના સોનગઢ તાલુકા ખાતે ઈ કેવાયસીની કામગીરી 62% જેટલી કરવામાં આવેલ છે અને ટૂંક સમયમાં 100% થાય એવી કામગીરી કરવામાં આવશે. તેમજ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે ઈ કેવાયસી હાલ જરૂરિયાત નથી, જેથી જે તે વિદ્યાર્થીઓએ ઈ કેવાયસી થયેલ ના હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. શિષ્યવૃત્તિ નહીં અટકે, જે માટે માન્ય શિક્ષણ મંત્રીશ્રીએ પણ ન્યૂઝ દ્વારા જાણ કરવામાં આવેલ છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.